નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું તમે વારંવાર પેશાબ લાગવાની સમસ્યાથી કંટાળી ગયા છો? તો એક ચમચીનો આ ચમત્કારિક ઉપાય તમારી સમસ્યાને જડમૂળથી ખતમ કરી દેશે. સિત્તેર વર્ષની આસપાસની ઉંમરના વડીલો આ વિડીયો ખાસ જુઓ. શું રાત્રે પેશાબ કરવા વારંવાર જવું પડે છે અને ઊંઘ તૂટી જાય છે? શું તમે ક્યાંય લાંબી મુસાફરીમાં જવાથી કે કોઈના ઘરે મહેમાન બનવાથી પણ ડરો છો, કારણ કે તમને આખો સમય એ જ ચિંતા રહે છે કે બાથરૂમ ક્યાં હશે, શું વારંવાર જવું પડશે? એ બીકના કારણે તમે પાણી પીવાનું જ ઓછું કરી દીધું છે. જો આ બધા સવાલોનો જવાબ હા છે, તો આ વિડીયો ફક્ત તમારા માટે જ છે. આ સમસ્યા, જેને આપણે વારંવાર પેશાબ આવવું કહીએ છીએ, એ ખાલી દિવસનું ચેન જ નથી છીનવતી, પરંતુ રાતની મીઠી ઊંઘ પણ હરામ કરી દે છે. ઘણા લોકો અને ઉંમર સાથે થતી સામાન્ય તકલીફ માનીને અવગણે છે, પરંતુ સાવધાન, આ કોઈ મોટી બીમારીનો સંકેત પણ હોઈ શકે છે. ખાસ કરીને જો તમારી ઉંમર સિત્તેર વર્ષની આસપાસ હોય અથવા આપણી બહેનો ગર્ભાવસ્થાના સમયગાળામાં હોય કે પછી ભાઈઓને પ્રોસ્ટેટ ગ્રંથિ મોટી થવાની તકલીફ હોય, અથવા તો જો તમને વારંવાર યુઆઈ એટલે કે પેશાબમાં ચેપ લાગી જતો હોય કે પછી ડાયાબિટીસ એટલે કે મધુમેહની બીમારી હોય, તો આ તકલીફ ખૂબ જ સામાન્ય બની જાય છે. આનું એક સૌથી મોટું કારણ પેશાબના માર્ગમાં લાગેલું ઇન્ફેક્શન પણ હોઈ શકે છે. આ એક એવી અસુવિધાજનક સ્થિતિ છે કે જેનાથી આપણા રોજના કામકાજ, આપણી નોકરી, ધંધો અને આપણી ઊંઘ બધું જ ખોરવાઈ જાય છે. અને આપણે સૌથી મોટી ભૂલ એ કરીએ છીએ કે વારંવાર ભાગવું ન પડે એ બીકે આપણે પાણી પીવાનું જ બંધ કરી દઈએ છીએ. પરંતુ જો હું તમને કહું કે આ ગંભીર સમસ્યાનો ઈલાજ તમારા જ રસોડામાં છુપાયેલો છે. આજે હું તમને એક એવી ચમત્કારિક ચમચી વિશે જણાવીશ જે તમારે બસ રાત્રે સૂતા પહેલા લેવાની છે. જી હા, ફક્ત એક ચમચી અને તમારી વારંવાર પેશાબ જવા માટેની ભાગદોડ કરવાની મજબૂરી ધીમે ધીમે ઓછી થવા લાગશે. આ એવો દેશી ઉપાય છે જે તમારા શરીરને પાણી પચાવતા શીખવાડશે, એટલે કે શરીર પાણીનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવશે. આ ઉપાય પછી તમે આરામથી પાણી પણ પી શકશો અને રાત્રે નિશ્ચિત થઈને ગાઢ ઊંઘ પણ લઈ શકશો. પરંતુ આ ઉપાય સાથે એક નાની પણ બહુ જરૂરી શરત છે. તમારે તમારા ઘરમાં રહેલું પેલું સફેદ ઝેર એટલે કે તમારું સામાન્ય મીઠું આજથી જ બદલવું પડશે. કયું મીઠું વાપરવાનું છે અને પેલી એક ચમચી કઈ જાદુઈ વસ્તુની છે, આ બધું જ આપણે આજે આ વિડીયોમાં ઊંડાણપૂર્વક જાણવા જઈ રહ્યા છીએ. આજે તમને જે માહિતી મળવાની છે તે કદાચ તમારી આખી જિંદગી બદલી શકે છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી અંત સુધી જરૂર જુઓ. જ્યારે તમને વારંવાર પેશાબ જવું પડે છે ત્યારે તે ફક્ત એક અગવડ નથી, એ પોતાની ભેગી બીજી હજારો તકલીફો લઈને આવે છે. જેમ કે રાત્રે ઊંઘ જ પૂરી નથી થવા દેતું. જ્યારે ઊંઘ જ અધૂરી રહે એટલે આખો દિવસ બેચેની અને ચીડચીડિયાપણું રહે. શરીરમાં પાણી ટકતું નથી એટલે હાથ પગમાં કળતર થવી, દુખાવો રહેવો અને ખાસ કરીને રાત્રે પગની નસો ખેંચાઈ જવી, જેને આપણે ક્રેમ્પ કે ગોટલા ચડી જવા કહીએ છીએ.
એવું થવા લાગે છે. આના લીધે અમુક લોકોને ગભરામણ થાય છે, બ્લડ પ્રેશર હાઈ થઈ જાય છે અને જો લાંબો સમય ધ્યાન ન આપો તો ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ પણ તમને ઘેરી શકે છે. અને નવાઈની વાત એ છે કે આ બધી જે સમસ્યાનું મૂળ ક્યારેક ને ક્યારેક આપણી આ પાણી પીવાની ખોટી આદતો સાથે જોડાયેલું છે. જો એક સ્વસ્થ માણસ દિવસમાં સરેરાશ સાતથી આઠ વાર પેશાબ કરવા જાય છે, એ એકદમ સામાન્ય વાત છે. પણ જો તમારે દર અડધા કલાકે કે દર કલાકે બાથરૂમ તરફ દોડવું પડતું હોય તો તમારે સાવધાન થવાની જરૂર છે. આને જ મેડિકલ ભાષામાં ફ્રિકવેન્ટ યુરિનેશન સમસ્યા કહેવાય છે. જ્યારે આપણને આ તકલીફ શરૂ થાય છે ત્યારે આપણે પહેલી ભૂલ પાણી પીવાનું બંધ કરીને કરીએ છીએ, જ્યારે હકીકત એ છે કે હવા, ખોરાક અને પાણી આ ત્રણ વસ્તુઓ વગર આપણું શરીર ચાલી જ નથી શકતું. જેવું તમે પાણી ઓછું પીવાનું શરૂ કરી દો છો, તમારા શરીરમાં ભયંકર કમજોરી આવવા લાગે છે. હવે આની પાછળનું વિજ્ઞાન સમજો. જ્યારે આપણે રાત્રે આરામથી સૂઈએ છીએ ત્યારે આપણું મગજ એક જાદુઈ હોર્મોન બનાવે છે, જેનું નામ છે એડીએચ, એટલે કે એન્ટી ડાયુરેટિક હોર્મોન. આ હોર્મોનનું કામ શું છે? એ આપની કિડનીને આદેશ આપે છે કે ભાઈ, હવે રાત પડી ગઈ છે, આરામનો સમય છે, એટલે પેશાબ ઓછો બનાવો. આ હોર્મોન પેશાબને આપણા મૂત્રાશયમાં બ્લેડરનું લાંબો સમય સુધી રોકી રાખવાનું કામ કરે છે, જેથી આપણી ઊંઘમાં ખલેલ ન પડે. પરંતુ આ એડીએલ હોર્મોન ત્યારે જ બરાબર કામ કરે છે જ્યારે તમે દિવસ દરમિયાન પૂરતી માત્રામાં પાણી પીધું હોય. જો તમારા શરીરમાં જ પાણીની અછત હશે, પાણી ઓછું હશે, તો આ એડીએચ હોર્મોન બનશે જ નહીં અથવા ખૂબ ઓછું બનશે. અને પરિણામ શું આવશે કે તમે રાત્રે ભૂલથી એક ઘૂંટડો પાણી પીધો કે તરત જ તમને પેશાબ લાગશે અને તમારે ઊંઘમાંથી ઉઠીને ભાગવું પડશે. આના કારણે તમારી ઊંઘ તૂટે છે, સવારે ઉઠો ત્યારે માથું ભારે લાગે છે અને આખો દિવસ શરીરમાં આળસ અને થાક ભરેલો રહે છે. હવે એક બીજી મોટી સમસ્યા થાય છે જ્યારે આપણું શરીર પાણીને બરાબર એબ્ઝોર્બ એટલે કે શોષી નથી શકતું. તમે જે પાણી પીવો છો તે શરીરના કોષો સુધી પહોંચતું જ નથી. પાણી કોષોમાં જવાના બદલે આપણી ચામડીની નીચે ખાલી જગ્યામાં જમા થવા લાગે છે. આ સ્થિતિને મેડિકલ ભાષામાં એડીમા કહેવાય છે, એટલે કે શરીરમાં પાણી ભરાવવું અથવા તો સોજો આવવો. તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકોનું પેટ વગર કારણે ફૂલેલું લાગે છે અથવા તેમના હાથ પર પણ સોજા ચડેલા લાગે છે. એક ઉદાહરણ આપું, તમે તમારા પગ પર કે હાથ પર અંગૂઠા વડે જોરથી દબાવો. જો ત્યાં ખાડો પડી જાય અને ચામડી ધીમે ધીમે પાછી પોતાની જગ્યાએ આવે તો સમજી લેજો કે આ એડીમા છે. આનો સીધો મતલબ એ છે કે તમારું પીધેલું પાણી તમારા કોષો સુધી નથી પહોંચતું, એ ફક્ત ચામડીની નીચે ભરાઈ રહ્યું છે. તો હવે સવાલ એ થાય છે કે આ પાણી કોષો સુધી કેમ નથી પહોંચતું? આના માટે જવાબદાર છે એક માસ્ટર મિનરલ, જેનું નામ છે મેગ્નેશિયમ. જેમ જેમ આપણી ઉંમર વધે અને આપણી જીવનશૈલી એટલે કે લાઈફસ્ટાઈલ બગડે, આપણા શરીરમાં આ મેગ્નેશિયમ તત્વની ભારે ઉણપ સર્જાય છે. તમે મેગ્નેશિયમને આપણા શરીરના કોષોને દરવાજો સમજી શકો છો.
જો મેગ્નેશિયમ હાજર હશે તો જ પાણી અને બીજા પોષક તત્વો માટે કોષોનો દરવાજો ખુલશે. જો શરીરમાં મેગ્નેશિયમ જ નહીં હોય તો પાણી બિચારું બહાર જ ભટક્યા કરશે, એટલે કે ચામડી નીચે જમા થશે અને સોજા એટલે કે એડીમા પેદા કરશે. તમે કદાચ આ સમસ્યા માટે બધું જ કરી જોયું હશે. પેલી કિગલી એક્સરસાઇઝ એટલે કે પેલ્વિક ફ્લોર કસરતો પણ કરી જોઈ હશે, પરંતુ જો આ બધા પછી પણ કોઈ જ ફરક નથી પડ્યો તો તેનો સ્પષ્ટ અર્થ એ છે કે તમારા શરીરમાં મેગ્નેશિયમની ઉણપ છે, જેને આપણે તાત્કાલિક પૂરી કરવી પડશે. તો આ મેગ્નેશિયમ મળશે ક્યાંથી? આનો પહેલો અને સૌથી સરળ ઉપાય છે દરિયાઈ મીઠું એટલે કે સી સોલ્ટ. ખાસ નોંધ કરજો, હું તમારા રસોડામાં રહેલા સફેદ ચમકદાર આયોડિનવાળા મીઠાની વાત બિલકુલ નથી કરી રહી. હું વાત કરી રહી છું કે ગ્રે સોલ્ટ અથવા સેલ્ટિક સી સોલ્ટ, જે કુદરતી રીતે બનેલું ઓછા પ્રોસેસવાળું મીઠું હોય છે. આ કુદરતી મીઠાની અંદર પંચ્યાસી ટકાથી પણ વધારે અલગ અલગ ખનિજો એટલે કે મિનરલ્સ હોય છે, જેમાં મેગ્નેશિયમ મુખ્ય સ્થાને છે. આ મીઠું જ્યારે શરીરમાં જાય છે ત્યારે તે પોષક તત્વની, ખાસ કરીને મેગ્નેશિયમની ઉણપને દૂર કરે છે. જેવું શરીરમાં મેગ્નેશિયમ જશે, પેલા કોષોનો બંધ દરવાજો ખુલી જશે, પાણી કોષો સુધી બરાબર પહોંચવા લાગશે. રાત્રે પહેલો એલડીએચ હોર્મોન પણ બરાબર કામ કરવા લાગશે. તમારું મૂત્રાશય એટલે કે બ્લેડર પેશાબને યોગ્ય રીતે રોકી રાખશે અને તમારી વારંવાર પેશાબ જવાની સમસ્યામાં જબરદસ્ત ઘટાડો જોવા મળશે. હવે આ ગ્રે સોલ્ટ લેવું કેવી રીતે? ધ્યાનથી સાંભળો. આખા દિવસમાં તમારે આ મીઠું ફક્ત પાંચ ચપટી જેટલું જ લેવાનું છે, તેનાથી વધારે જરા પણ નહીં. એકદમ સરળ રીત છે. માની લો કે તમે આખા દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવો છો, તો તમારે શું કરવાનું છે? દિવસ દરમિયાન તમે જે પાણી પીવો તેમાંથી કોઈ પણ પાંચ ગ્લાસમાં બસ એક એક ચપટી આ ગ્રે સોલ્ટ નાખીને હલાવીને પી જવાનું છે. તમે થોડા જ દિવસોમાં ચમત્કાર જોશો. તમારા હાથ પગના સોજા ગાયબ થવા લાગશે. જે કમજોરી અને થાક રહેતો હતો તેની જગ્યાએ શરીરમાં એક નવી જ તાકાત અને એનર્જીનો અનુભવ થશે. અને હવે બીજું અને સૌથી મહત્વનું કામ જે તમારે આજથી અત્યારથી જ કરવાનું છે, તમારા રસોડામાં પેલું સફેદ ચમકદાર ટેબલ સોલ્ટને તુરંત જ બંધ કરી દો. આ એ જ મીઠું છે જે આપણે મોટા ભાગે વાપરીએ છીએ, જેના પેકેટ પર લખ્યું હોય છે આયોડિન યુક્ત. તકલીફ એ છે કે આ મીઠાને એટલું બધું રિફાઇન કરવામાં આવે છે કે તેમાં સોડિયમ ક્લોરાઇડ સિવાય કોઈ પોષક તત્વ બચતું જ નથી. આ મીઠું શરીરમાં જઈને પોટેશિયમ નામના બીજા જરૂરી તત્વને કોષો સુધી પહોંચતા રોકે છે. જ્યારે શરીરમાં પોટેશિયમ અને સોડિયમનું બેલેન્સ બગડે છે એટલે સીધું જ તમારું બ્લડ પ્રેશર એટલે કે બીપી હાઈ થવા લાગે છે. એટલા માટે જ સમજો ડોક્ટર પણ આ સફેદ મીઠું ખાવાની ના પાડે છે. એટલે જેમને વારંવાર પેશાબની તકલીફ છે અને જેમને નથી તે બધાને એ મેં હમણાં જ બતાવ્યું એ જ દરિયાઈ મીઠું એટલે કે ગ્રે સોલ્ટ વાપરવાનું શરૂ કરી દેવું જોઈએ.
હવે માની લો કે તમે એ મીઠું ન વાપરવા માંગતા હોય અથવા તમને એ ન મળી રહ્યું હોય, તો આવે છે આપણો આજનો બ્રહ્માસ્ત્ર ઉપાય. એ એક ચમચી જેની મેં વિડીયોની શરૂઆતમાં વાત કરી હતી, એ ચમત્કારિક વસ્તુ છે મોરિંગા, એટલે કે સરગવાના પાનનો પાવડર. જી હા, એ જ સરગવો જેની શીંગોનું શાક અને સંભાર આપણે ખાઈએ છીએ, પરંતુ એના પાંદડા તો એનાથી પણ સો ગણા વધારે ફાયદાકારક છે. એટલે દુનિયાભરમાં તેને મેરેકલ ટ્રી એટલે કે ચમત્કારિક ઝાડ કહેવાય છે. આનું વૈજ્ઞાનિક નામ છે મોરિંગા ઓલિફેરા. ગુજરાતીમાં આપણે તેને સરગવો કહીએ છીએ. તમને આયુર્વેદિક દુકાનેથી કે ઓનલાઈન આનો પાવડર ખૂબ જ આસાનીથી મળી જશે. સરગવાના આ પાવડરમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન અને પોટેશિયમનો અખૂટ ભંડાર છુપાયેલો છે. હવે આને લેવાની સાચી રીત કઈ છે એ બરાબર નોંધી લેજો, કારણ કે આ જ મુખ્ય ઈલાજ છે. તમારે રોજે રાત્રે જ્યારે જ્યારે તમે સુવાની તૈયારી કરો તેના બરાબર અડધો કલાક પહેલા એક ગ્લાસ નવશેકું એટલે કે હુંફાળું પાણી લેવાનું છે. ના બહુ ગરમ, ના બહુ ઠંડુ. એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક નાની ચમચી આશરે ચારથી પાંચ ગ્રામ આ સરગવાના પાનનો પાવડર નાખીને બરાબર હલાવી લેવાનું છે. બસ આ પાણીને તમારે ધીમે ધીમે પી જવાનું છે. આ પ્રયોગ તમારે ભૂલ્યા વગર સતત પંદર દિવસ સુધી કરવાનો છે. આ એક ચમચી પાવડર તમારા શરીરમાં જતાં જ જાદુ જેવું એવું કામ કરશે. તમારા શરીરમાં પેલો એડીએચ હોર્મોન ફરીથી બરાબર બનવા લાગશે. તમારું પીધેલું પાણી કોષો સુધી પહોંચવા લાગશે. મૂત્રાશયની પેશાબ રોકવાની તાકાત વધશે. તમે પોતે જ અનુભવશો કે તમે રાત્રે એકવાર પણ ઉઠ્યા વગર સળંગ સાતથી આઠ કલાકની ઊંઘ લઈ શકશો. વારંવાર પેશાબ જવાની સમસ્યામાં ઘણો આરામ મળશે. સવારે ઉઠશો ત્યારે જે પગની નસો ખેંચાઈ જતી હતી, મસલ્સ ક્રેમ્પ્સ, એ બધું બંધ થઈ જશે. હાથ પગનો દુખાવો ગાયબ થઈ જશે. નસોમાં થતું ખેંચાણ મટી જશે. તમે આખો દિવસ એકદમ તાજા માજા અને શક્તિશાળી એનર્જેટિક અનુભવ કરશો. તો મિત્રો, આ વિડીયોમાં હાલ આટલું જ. મને પૂરો વિશ્વાસ છે કે આજે તમે આ વિડીયોમાંથી કંઈક ખૂબ જ મહત્વનું અને નવું શીખ્યું હશે, જે તમારા જીવનમાં મોટા બદલાવ લાવશે. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.